ડીસાના નાની ભાખર ખાતે ચાલી રહેલા ધર્મોત્સવમાં માનવ મહેરામણ ઉમટ્યું. એક લાખથી વધુ લોકો ડાયરામાં જોવા મળ્યા. બે પોઈન્ટ પચાસ લાખ ભક્તો એક દિવસમાં ભોજન લીધું. ઈસ્માની માતા યાત્રાધામ અને ગૌશાળા વિકાસ માટે ડાયરામાં લાખો રૂપિયાની ઘોડ ઉડી. ડીસા નજીક નાની ભાખર ગામે યોજાઈ રહેલા મહાદેવજીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, એકસો આઠ કુંડી સહસ્ત્ર ચંડી યજ્ઞ અને શ્રીમદ ભાગવત સપ્તાહના ત્રિવેણી ધર્મોત્સવમાં પાંચમા દિવસે રાત્રે આંતરરાષ્ટ્રીય કલાકાર માયાભાઈ આહિર અને દેવ પગલીનો ડાયરો યોજાયો હતો, જેમાં લાખોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. તેમજ ડાયરામાં યાત્રાધામના વિકાસ અને ગૌશાળાના વિકાસ માટે કલાકારો પર લાખો રૂપિયાની ઘોડ કરવામાં આવી હતી. ડીસાના નાની ભાખર ગામે ભાગવત જ્ઞાન યજ્ઞ સપ્તાહ સાથે ત્રિવિધ ધર્મોત્સવ ચાલી રહ્યો છે, જેમાં કથામાં આંતરરાષ્ટ્રીય કલાકાર પૂજ્ય રમેશભાઈ ઓઝા કથાનું રસપાન કરાવી રહ્યા છે. કથાના પાંચમા દિવસે રાત્રે હાસ્ય કલાકાર માયાભાઈ આહિર અને ગુજરાતી કલાકાર દેવ પગલીનો ડાયરો યોજાયો હતો. ડાયરામાં દોઢ લાખથી વધુ લોકો ઉપસ્થિત રહ્યા હતા, જેના પગલે દૂર દૂર સુધી ટ્રાફિક જામ થયો હતો. લોકોને ત્રણ કિલોમીટર સુધી ટ્રાફિક જામ થયો હતો. લોકોને ત્રણ કિલોમીટર દૂર સુધી પોતાના વાહન પાર્ક કરી આવવું પડ્યું હતું. દિવસ દરમિયાન અઢી લાખથી વધુ લોકોએ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. ઈસ્માની માતા યાત્રાધામ અને ગૌશાળાના વિકાસ અર્થે યોજાયેલા ધર્મોત્સવમાં દેશ વિદેશમાંથી સાધુ સંતો પણ પધારેલા છે. ડાયરામાં ઈસ્માની માતાજીના પૂજક અને એક હજાર આઠ રઘુનાથ ગિરિજી મહારાજ, તેમને દિગંબર એક હજાર આઠ ખુશાલ ભારતીજી મહારાજ તેમજ કથાના મુખ્ય યજમાન પી એન માળી, ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, શ્રીનાથજી મંદિરના રામલાલ ગુર્જર તેમજ મંદિરના મુખિયા બળદેવભાઈ મુખિયાજી, નાની ભાખરના આગેવાનો, ગ્રામજનો સહિત લાખોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ડાયરામાં કલાકારો પર લાખો રૂપિયાની ઘોડ કરવામાં આવી હતી. સાધુ સંતોએ પોતપોતાની પાસેની જોડીઓ ખાલી કરી દીધી હતી. રવિવારે કથાનું રસપાન થશે તેમજ મંગળવારે ધર્મોત્સવના આખરી દિને કીર્તિદાન ગઢવીનો ડાયરો યોજાશે. એક દિવસમાં અઢી લાખ ભક્તોએ પ્રસાદ લીધો. નાની ભાખર ગામે ચાલી રહેલ ત્રિવેણી સંગમ કાર્યક્રમમાં ગુરુવારના દિવસે અને રાત્રે અઢી લાખ જેટલા ભક્તોએ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. જોકે ગુરુવારે રાત્રે લોક ડાયરો હોવાથી આસપાસના ગામડાઓમાંથી ભક્તો ઉમટી પડતા ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. બ્યુરો રિપોર્ટ, Banas Ni Vat.